સમાચારમાં આગળ વધીને વાત કરવામાં આવે તો 7 તબક્કામાં લોકસભા ચૂંટણીની જાહેરાત સાથે જ ગુજરાત વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણીની પણ જાહેરાત કરી છે. ગુજરાતમાં 7મી મે લોકસભા ચૂંટણીનું મતદાન થશે અને સાથે જ ગુજરાતની 5 વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ 7મી મેના દિવસે જ મતદાન યોજાશે. 4 કોંગ્રેસ, 1 આપ અને 1 અપક્ષના નેતા પાર્ટી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું અને નેતાઓએ ભાજપમાં પ્રવેશ કર્યા છે. 6 ધારાસભ્યોએ રાજીનામું આપી દેતા તેમને બેઠક ખાલી પડી છે અને આવનારી લોકસભા ચૂંટણીની સાથે જ ખંભાત, વિજાપુર, વાઘોડિયા, પોરબંદર અને માણાવદર વિધાનસભા બેઠક ઉપર પણ મતદાન થશે. જોકે ચૂંટણી પંચે વિસાવદરની ખાલી વિધાનસભા બેઠક ઉપર ચૂંટણીની તારીખ જાહેર કરી નથી. તો આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાયા છે સંવાદદાતા જતીન. જતીન, ચૂંટણીઓની તારીખની જાહેરાત થઈ ચૂકી છે. લોકસભાની સાથોસાથ જ રાજ્યમાં વિધાનસભાની પેટા ચૂંટણી ઉપર પણ મતદાન થશે. શું લાગી રહ્યું છે, કેવા પ્રકારની રણનીતિ અપનાવી શકે છે અને કેવો માહોલ એક સાથે બંને ચૂંટણીઓનો જોવા મળશે?
બિલકુલ મહત્વની વાત છે કે આજે ચૂંટણી કમિશન દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. પ્રેસ કોન્ફરન્સ બાદ લોકસભાની ચૂંટણીની તારીખ જે છે તે જાહેરાત કરી દેવામાં આવી છે. જેની સાથે જ ગુજરાતમાંથી 6 જેટલા ધારાસભ્યોએ રાજીનામું આપ્યા હતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના, તમામ જે સીટો છે તેની પર પેટા ચૂંટણી તેની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. એને લઈ સૌથી મહત્વની વાત એ રહી કે એક સીટ વિસાવદરની છે તેની પર ક્યાંક ક્યાંક અસંતોષ જોવા મળતા હતા અને તમામ પ્રકારની ચૂંટણીની જાહેરાત તે ભારતીય જનતા પાર્ટી મોડમાં જોવા મળી રહી છે. સાથેમાં જ તે પ્રકારે ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે. માત્ર 4 જેટલી બેઠકો પર નામ જે છે તે જાહેર કરવાના બાકી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રણનીતિ જે છે તે તૈયાર કરી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે લોકસભા અને પેટા ચૂંટણી બંને સાથે આવી રહી છે ત્યારે ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય જનતા પાર્ટી બંને સામ સામે ટકરાવવાના છે. ત્યારે સમગ્ર જે પ્રક્રિયાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી હર હંમેશ કહેતી હોય છે કે તેઓ ચૂંટણી જાહેર થાય તે પહેલાથી જ તેઓ એક્શન મોડમાં હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જે છે તે પણ ચૂંટણીના મોડમાં હોય છે. તે આજરોજ ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે 2 મહિના જેટલો સમય રહ્યો ત્યારે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓથી લઈ બુથલેવલથી લઈ તમામ લોકોને કામગીરી જે છે સોંપવામાં આવશે.
જી જતીન, લોકસભાની સાથે જ વિધાનસભાની પેટા ચૂંટણીઓની પણ તારીખોનું એલાન કરી દેવામાં આવ્યું છે, ત્યારે શું લાગે છે કે એક સાથે બંને ચૂંટણી કોને ફાયદો કરાવશે, કોના માટે નુકસાનકારક?
બિલકુલ, ફાયદા નુકસાનની જો વાત કરીએ તો આમાં સીધી રીતે ભારતીય જનતા પાર્ટીને ફાયદો તે પ્રકારનું સ્પષ્ટ ગણિત જે છે તે દેખાઈ રહ્યું છે. સૌથી મહત્વની વાત એ રહેશે કે જે પ્રમાણે લોકસભાની ચૂંટણીમાં મોદીની લહેર છે તે ગુજરાત ભારતમાં રહેવાની. ત્યારે લોકસભાની સાથે સાથે તે પ્રમાણે પેટા ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. પેટા ચૂંટણીમાં જે શક્યતા એ પણ જોઈ ગઈ કે રાજીનામું બંને પક્ષમાંથી ધારાસભ્યો રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં આવેલા છે, ક્યાંક તેમને કેટલાક તેઓ ધારાસભ્યોને પણ રિપીટ કરી શકે છે, કેટલાક નવા ચહેરાઓને ઉભો કરવામાં આવશે. એટલે કે ખાસ કરીને આ લોકસભાના ઇલેક્શનમાં મોદી લહેર રહેશે. કેન્દ્રીય ભાજપનું ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ સમગ્ર ગુજરાતમાં અમદાવાદમાં પ્રવાસ કરવાનું, તેને લઈ સમગ્ર સીધો ફાયદો કહી શકાય કે લોકસભા ચૂંટણી અંદર જે આવનારા નેતાઓ જે છે આવશે તેનો જ ફાયદો સીધો જ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી.
જી જતીન, આભાર સમગ્ર માહિતી.